નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરત મહાનગરપાલિકા એક તરફ સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરે છે, ત્યારે એ જ સુરતમાં ખજોદ ખાતે આવેલ મનપાના ડિસ્પોઝલ સાઇટમાં કામ કરતા ડ્રાઈવરોને કોઈપણ પ્રકારની સુવિધા વિના ગંદકીમાં રહેવા મજબૂર બન્યા હોવાની હકીકતો સામે આવી છે.
સુરત મહાનગરપાલિકા એક તરફ સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક મેળવે છે તો એ જ સુરત મહાનગરપાલિકાની ડિસ્પોઝલ સાઈટમાં ડ્રાઇવરોને કેમ કોઈપણ પ્રકારની સુવિધા વિના ગંદકીમાં કલાકો પસાર કરવાની નોબત આવી રહી છે. સુરતમાં ખજોદ ખાતે આવેલ મહાનગરપાલિકાની ડિસ્પોઝલ સાઈટ વિવાદમાં સપડાઈ છે. ડિસ્પોઝલ સાઈટમાં કચરાના ટેન્કર ચલાવતા ડ્રાઇવરોની હાલત કફોડી બની છે. ખજોદ ખાતે આવેલ એસએમસીના ડિસ્પોઝલ સાઈટમાં કચરાના ટેન્કર ચલાવતા ડ્રાઇવરો કલાકો સુધી ગંદકીમાં રહેવા મજબૂર બન્યા હોવાની હકીકત જાણવા મળી છે. એસએમસીના ડિસ્પોઝલ સાઈટમાં કામ કરતા ડ્રાઇવરોએ જણાવ્યું કે અહીં ગાડીઓ ખાલી કરાવવા માટે ચારથી પાંચ કલાક લાઇનમાં ઊભા રહેવું પડે છે, તો સાઈટની અંદરના કારીગરો એક ગાડી ખાલી કરવા માટે કલાકોનો સમય લે છે, જેથી કલાકો સુધી ગંદકીની અંદર રહેવું પડે છે. તો સાથે સાઈટમાં કોઈપણ પ્રકારની કોઈ સુવિધા નથી, જેથી ખાધા પીધા વિના કલાકો સુધી અંદર રહેવું પડે છે. તો સાઈટની અંદર રોડ પણ ખરાબ હોવાથી અનેકવાર ગાડીઓને નુકસાન થાય છે, જેથી તેની ભરપાઈ પણ ડ્રાઇવરોએ પોતે કરવાની નોબત આવે છે. ડ્રાઇવરોને બાર કલાકની નોકરીના બદલે અહીં પંદરથી સોળ કલાકનો સમય આપવો પડે છે. તો વધુમાં તેઓએ જણાવ્યું કે આ બાબતે અનેકવાર અહીં કંપનીના સુપરવાઇઝરને ફરિયાદ કરી હોવા છતાં તેઓ આંખ આડા કાન કરી રહ્યા છે. તો આ બાબતે એસએમસીમાં પણ રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી, જેથી એસએમસીના ડિસ્પોઝલ સાઈટના ડ્રાઇવરોને કલાકો સુધી ગંદકી તથા મચ્છરોની વચ્ચે રહેવા મજબૂર બન્યા છે. જેથી આ બાબતે જલ્દી યોગ્ય નિરાકરણ લાવવા ડ્રાઇવરો દ્વારા તંત્રને અપીલ કરવામાં આવી છે.
જી, આપનું નામ?
સાહેબ, તે મુકેશ, મેં મુકેશ માલી, ડ્રાઈવર, એસએમસી કતારગામ ડેપોથી બોલું છું.
આ સુરતમાં કઈ જગ્યા ઉપર છે અને શું છે, આ કઈ જગ્યા છે?
સુરત આ એસએમસીની ડિસ્પોઝલ સાઇટ છે ખજોદ.
અ, શું સમસ્યા છે આપ લોકોને?
અમારી સમસ્યા એ છે કે ગાડીઓ અહીંયા વહેલી ખાલી નથી થતી. સવારે અમે દસ વાગ્યાથી આવે તો અમારે બપોરે ખાવાનો ટાઈમ બી પસાર થઈ જાય છે. અહીંયા ખાવાનું મળતું નથી અને પાણીની સુવિધા પણ નથી વ્યવસ્થિત.
બીજી અહીંયા કઈ કઈ સમસ્યા?
અમને સમસ્યા રોડની બી છે. ગાડીઓમાં પ્રોબ્લેમ આવી જાય છે, એર ફિલ્ટરો તૂટી જતા છે અને અમને તો આ જવાબ આપતા ભારી પડે છે. અમારા સુપરવાઇઝરો અમને પૂછે કે એર ફિલ્ટર કેવી રીતે તૂટી જાય છે.
આપણી શું માંગ છે આ બાબતે?
તો બસ અમને કઈ માંગ નથી કે આ વ્યવસ્થિત રોડ બનાવી દે ને વ્યવસ્થિત રીતે ગાડી ખાલી કરાવે. અમારી બીજી કઈ માંગ નથી, બસ.
અને આ આ ગંદકીની વાતો આવે છે તો શું છે, તમે શું કરો છો?
અને લાઈન તો તો ગંદકીની વાતો આવે છે તો એમાં એવું છે કે ગાડીઓ અહીંયા ખાલી થતી નથી, તો સુરતમાં બધા ટ્રાન્સપોર્ટેશનોમાં જ્યાં જ્યાં કચરું ભેગું થાય છે તો એવી વાત તમને મળતી હશે. અમે તો આંખે જોઈએ છે, બરાબર.
जी, आपका नाम?
सलीम।
और ये कौन सी जगह है और आपकी क्या मांग है?
खजूर। हमारी ये मांग है, रास्ता खराब है और यहाँ लाइन लग जाती है, जल्दी गाड़ियाँ खाली होती नहीं, हमारे टाइम लगाते हैं। और किसी को बोलो ना सुपरवाइजर को, मैनेजर को, तो आड़ उछाले कर लेते हैं कि हमारे को नहीं बोलने का, जा किसको बोलना है बोल दो, बोल ऊपर, ऐसा बोलते हैं।
अभी आपकी मांग क्या है?
हमारी मांग है रास्ता बनाओ और जल्दी गाड़ियाँ खाली कराओ।
कितना घंटा ड्यूटी लगता है आपकी?
बारह।
कितना घंटा यहाँ ड्यूटी होती है?
कोई ठिकाना नहीं, बोलो ना।
या तो कोई ठिकाना नहीं यहाँ पर, यहाँ जाते कोई ठिकाना नहीं है। अभी हम लोग आए थे दस बजे से यहाँ, चार बज गए।
हाँ, फिर
हाँ, सफदर खान।
आपका नाम? कहाँ से आते हो?
पाल से।
ये कौन सी जगह है?
ये
ये पाल आरटीओ ऑफिस के तरफ।
ये कौन सी जगह है?
ये पाल खजूर।
आप क्या आपका मसला क्या है? पूरा पूरा मसला क्या है?
मसला ये है सर कि यहाँ पे हमारी गाड़ी जल्दी खाली होती नहीं, दो दो तीन तीन घंटे खाली होती नहीं।
हाँ, फिर
हमारे को यहाँ पे रात में ग्यारह बज जाएंगे, दिन के ए, ए, नौकरी करने में ग्यारह से बारह बज जाएंगे, कोई ठिकाना नहीं। बोलने जाएंगे दादागिरी करेंगे।
कौन दादागिरी करता
यही सीढ़ी वाला, कंपनी वाला, इसमें डरने का कोई बात नहीं है, जो है वो बोलने का।
है? फिर
जरा इधर उधर गाड़ी खाली हो जाती है तो हमारी गाड़ी दो दो घंटे खड़ी करके रख देते, स्लिप देते नहीं हमको। और इतने इतने कि घुटने के चार चार फुट हमको कीचड़ में उतर के लॉक खोलना पड़ता है। ये हमारी समस्या, हमको रास्ता चाहिए और गाड़ी हमारी जल्दी खाली होना चाहिए।
कितने कारीगर काम करते हैं?
यहाँ पे कम से कम चालीस से पचास ड्राइवर है।
कभी एस एम सी में जाके कंप्लेंट किया आपने?
हाँ किया हमने, वो सब हाँ हो जाएगा हो जाएगा ही बोलते हैं, बस दूसरा कुछ नहीं। बस इसके ऊपर हमको कुछ नहीं चाहिए ना इनसे हमको कुछ चाहिए, हमारी गाड़ी टाइम पे खाली होना चाहिए बस।
मैं मैं रवि भाई भटार डिपो से।
आपका नाम?
यहाँ पे ये अपना एसएमसी में गाड़ी खाली नहीं होती है, रास्ता बहुत खराब है। आधा एक एक कलाक, दो दो कलाक ऐसा लग जाता है एक गाड़ी खाली होने में। इनको बताएं, रास्ते के लिए भी बताते हैं तो ये मानते नहीं है और हड़ताल वगैरह कुछ करते हैं तो भी ये लोग मतलब वो नहीं करते, हम लोग के ऊपर दबान करते। गाड़ी में नुकसान आ जाती है, उसकी भी जवाबदारी हम लोग के ऊपर आ जाती है। गाड़ी लेट खाली होती है, वहाँ भी हम लोग को जवाब देना पड़ता है। इसके हमारी यही प्रॉब्लम है कि गाड़ी खाली नहीं हो रही है, रास्ता बहुत खराब है, यहाँ कोई सुविधा नहीं है और हम लोग का कोई फरियाद सुन नहीं रहा।
जी, अंदर कौन अ, कर, कर्मचारी होते हैं जो जल्दी से गाड़ी खाली नहीं करवाते, ऐसा कोई?
जी, कर्मचारी यहाँ सीडी कंपनी में है, अपना सुपरवाइजर है यूनुस भाई करके है, अल्ताफ भाई करके है। ये सब की जिम्मेदारी बनती है कि फटाफट खाली करावे, पर ये लोग अभी कराई नहीं। अभी कुछ हड़ताल वगैरह कोई साहब बड़े आते हैं तो बोलते हैं हाँ खाली करवाऊंगा, वो तब तक करवाते हैं, उसके बाद चले जाते हैं। तो एक ही पॉइंट चलता है और इतनी इतनी पूरी सूरत की गाड़ी यहाँ पे आती है।
आपकी मांग क्या है?
हमारी मांग ये है कि रास्ता बनाए बन जाए फटाफट और गाड़ी बराबर व्यवस्थित पंद्रह बीस मिनट में एक गाड़ी तो खाली हो जाना चाहिए। इससे ज्यादा टाइम लेंगे तो हमारे लिए फिर दिक्कत होगा। यहाँ तक लाइन लग जाती है, चालीस पचास गाड़ियां है, बीस मिनट पच्चीस मिनट में एक एक गाड़ी खाली होगी तो भी दो ही तीन फेरा जैसा हो रहा है, पूरा ट्रांसपोर्टेशन फुल हो जा रहा है। और यहाँ पे खाली नहीं हो रहा है तो सब जगह सूरत में कचरा फुल हो जा रहा है।
यहाँ कितने कारीगर तुम लोग हो अभी?
जी, यहाँ भी लगभग हम लोग चालीस से पचास कारीगर हैं, मतलब हम ड्राइवर में।
कितना घंटा काम करते हो?
जी, घंटे का काम तो हम लोग चौबीस चौबीस घंटा कर रहे हैं काम, तो भी मतलब हम लोग जहाँ बारह घंटे में छह सात फेरा आठ फेरा मारते थे, चौबीस घंटे में चार ही फेरा पांच फेरा मार पा रहे हैं।
राकेश निषाद।
आपकी क्या यहाँ यहाँ किस तरह का वो है, ये बताओ, इंश्योरेंस किस तरह का है, क्या है आपकी मांग?
हाँ? मांग यही है कि मैं आज चार चार दिन पहले बोला था यूनुस भाई को कि पानी का निकासन बनाओ, हाँ, तो उन्हें कुछ सुना नहीं, तो जो भी जा रहे हैं यही लाइन लगा के खड़ा हो जा रहे हैं और गाड़ी खाली नहीं हो पा रही। हाँ,
कितने कितने कारीगर यहाँ काम करते हैं?
लगभग चालीस पैंतालीस ड्राइवर हैं सर।
अब आपकी मांग क्या है?
अब हमारा मांग यही है सर कि रोड पे पानी निकाल दिया जाए और रोड बना दिया जाए।
नहीं बनाएंगे और नहीं निकालेंगे फिर क्या करोगे?
तो यही हड़ताल जारी रहेगा बार बार।
ડામોર કનુભાઈ.
જી, કઈ જગ્યા છે અને શું સમસ્યા છે?
ખજોદ ટ્રાન્સપોર્ટેશનમાં અમને ગાડી ખાલી કરવામાં બહુ તકલીફ પડે છે. અમે સાંજે આવીએ તો કોઈ દિવસ બાર એક બી વાગે જાય, ભૂખું રહેવું પડે આખી રાત. પછી જમવાનું મળતું નથી. અહીં હોટલો બધી બંધ થઈ જાય. અહીંયા જલ્દીમાં જલ્દી ખાલી કરાવે એવી અમે માંગણી બે ત્રણ વાર કીધું છે, પણ હજી સુધી કઈ ખાલી થતું નહીં. એક જ વાર ખાલી એક દિવસ ખાલી થાય, પછી એમનું ને એમ પાછું બંધ થઈ જાય છે.
અંદર ખાલી કરાવવા વાળા કર્મચારીઓ શું?
ખાલી કરાવવા વાળા તો કે અમારી પાસે જગ્યા નથી, કે માથે ખાલી કરાવીએ એવું કહીને અમને ધમકી આપે, પછી અમે ઉભા રહીએ. અહીંયા મચ્છર બહુ કરડે, આખી રાત એમનું એમ બેસી રહેવું પડે.
આ બાબતે આપણે આપણા અહીંયાના કોઈ અધિકારી, સુપરવાઇઝરને કોઈકને જાણ કરી?
ઈડી કંપનીમાં તમે
કંપનીમાં આ અમે હડતાલ કરી હતી બે ત્રણ દિવસ પહેલા, પણ ખાલી હવે રેગ્યુલર ટાઈમ ટુ ટાઈમ થાય એવું કીધું હતું, અને પાછો એક દિવસ ખાલી થયું, પછી પાછો એમનું એમ બંધ થઈ ગયું.
આ બાબતે આપણે એસએમસી ને કોઈ જાણ કરી? એસએમસી માં કોઈ ફરિયાદ કરી છે?
આ બધા જાણે જ છે અહીંયા, પણ કશું કરતા નથી. આ બધા ડ્રાઈવર લોકોને જ બધું પ્રોબ્લેમ છે.
આપની માંગ શું છે આ બાબતે?
અમારી માંગ એક જ છે કે ગાડી જલ્દીમાં જલ્દી ખાલી થાય, અડધો કલાકમાં ખાલી થાય તો સારું, તો અહીંયા બે ત્રણ કલાક સુધી ખાલી થાય તો અમને બહુ પ્રોબ્લેમ આવે છે.
जी, आपका नाम और ये कौन सी जगह है?
ખજોદ ટ્રાન્સપોર્ટેશન.
अ, जी, यहाँ पे आपकी क्या समस्या है?
અમને કઈ સમસ્યા નથી. મને મેન વસ્તુ છે કે બધા અહીંયા ગાડી ખાલી કરવાનો પ્રોબ્લેમ થઈ રહ્યો છે, બરાબર છે? જો તમે અહીંયા આ લોકોને મેં બહુ વખત રિક્વેસ્ટ કરી, અમને એટલી બધી તકલીફ પડે છે, ટાઈમ પર ગાડી ખાલી નથી થતી, હરખી રીતે જવાબ નથી મળી રહેતો. રાતના તો અહીંયા તમને વિશ્વાસ નહીં હોય તો અહીંયા સ્લીપ કાઢીને તમે ટાઈમ ટેબલ જોઈ શકો છો.
કેટલા કલાક આપ લોકો અહીંયા નોકરી કરો છો?
આઠ કલાક.
અહીંયા તમે આ બાબતે એસએમસી ને કે સુપરવાઇઝર ને કોઈકને જાણ કરી?
હા, જાણ કરીને.
શું જવાબ આપ્યો?
એ તો એ ફોન કર્યો છે એવું કીધું છે, સાહેબે કીધું છે, સાહેબ આથી વાત થઈ ગઈ.
હવે આપ લોકોની માંગણી શું છે?
બસ અમારે ટાઈમ ટેબલ ગાડી ખાલી થવી જોઈએ ટાઈમથી ટાઈમ. એટલો ખરાબ છે, આ લોકોને હરખો જવાબ મળતો નથી.
कारीगर का गाड़ी मेंटेनेंस नहीं करता। कितने कारीगर का?
ગાડી
કેટલા કારીગરો કામ કરો?
ચાલીસ પચાસ જણ છે બધા ડ્રાઈવરો.